GCCI યુથ કમિટીએ GYPL ક્રિકેટ લીગ પહેલા ખેલાડીઓના ઓક્શનનું આયોજન કર્યું. ગુજરાત Chamber of Commerce and Industry, GCCI youth કમિટીએ શરૂ થનારી GYPL ક્રિકેટ લીગ માટે ખેલાડીઓના ઓક્શનનું આયોજન કર્યું હતું. આ ઇવેન્ટમાં ટીમ માલિકો, ખેલાડીઓ અને સ્પોન્સર્સ રોમાંચક ક્રિકેટ ટુર્નામેન્ટની તૈયારી માટે ભેગા થયા હતા. ફેબ્રુઆરીથી માર્ચ દરમિયાન 3 દિવસીય ટુર્નામેન્ટમાં 130થી વધુ પ્રતિભાશાળી ખેલાડીઓ ભાગ લેશે અને તેમની ક્રિકેટ સ્કિલ અને ટેલેન્ટનું પ્રદર્શન કરશે. GCCI યુથ કમિટીના ચેરપર્સન શુમોના અગ્રવાલ સુતારિયાએ જણાવ્યું હતું કે, GYPL ક્રિકેટ લીગ અમારા વાર્ષિક કેલેન્ડરમાં એક મહત્વપૂર્ણ ઇવેન્ટ બની ગઈ છે. તે માત્ર ફિટનેસને પ્રોત્સાહન આપતું નથી, પરંતુ સખત સ્પર્ધાને પણ પ્રોત્સાહન આપે છે અને યુવા ક્રિકેટ પ્રતિભાને ચમકવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ ઇવેન્ટને ભવ્ય સફળ બનાવવા માટે ટીમ માલિકો અને અમારા સ્પોન્સર્સના તેમના સમર્થન અને પ્રતિબદ્ધતા બદલ અમે ખૂબ આભારી છીએ. ઓક્શનમાં ઇવેન્ટના સ્પોન્સર્સનું સન્માન કરવા માટે એક ખાસ સેરેમની પણ યોજાઈ હતી. આ વર્ષે લીગને ટાઇટલ સ્પોન્સર્સ the Lakeside અને એસઆર ગ્રુપ દ્વારા સપોર્ટ કરવામાં આવી છે. વત્સલ એક્સપોર્ટ્સ એલએલપી એન્યુઅલ સ્પોન્સર છે. શ્રી મારુતિ નંદન ટ્યુબ્સ લિમિટેડ કો સ્પોન્સર છે અને ઇવેન્ટ જેડ બ્લુ દ્વારા સંચાલિત છે.
હું છું શુમોના અગરવાલ સુતરિયા. હું GCCI યુથ વિંગની ચેરપર્સન છું. આજે આપણે જે GCCI યુથ વિંગ દ્વારા GYPL એટલે GCCI યુથ પ્રીમિયર લીગ 7, એટલે આપણું સાતમું સિઝન છે, એનું ક્રિકેટ ઓક્શન થઈ રહ્યું છે. આમાં આ જે ટુર્નામેન્ટ છે એમાં આપણે છ મેલ ટીમ્સ અને બે ફિમેલ ટીમ્સ છે. ટોટલ થઈને આપણે મોર દેન 130થી વધારે પ્લેયર્સ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને આજે જે છે આપણે ટીમ્સનું બધાનું ઓક્શન થઈ રહ્યું છે, એટલે અલગ અલગ જે ટીમ્સ છે એ લોકો એમના પ્લેયર્સ માટે બોલી લગાવી રહ્યા છે. આમાં આપણે કોઈ રિયલ મનીથી ઓક્શન કરતા નથી, પણ એક વર્ચ્યુઅલ કિટી જે હોય છે એ આપણા દરેક ટીમ ઓનરને આપવામાં આવે છે અને એ પ્રમાણે એ લોકો જે બેસ્ટ પ્લેયર્સ હોય એની માટે એ લોકો ઓક્શન કરતા હોય છે.
મારું નામ શાંભવ ચૌહાણ છે અને હું અહીંયા જેડ બ્લુ લાઇફસ્ટાઇલ ઇન્ડિયા લિમિટેડ કંપનીને રિપ્રેઝેન્ટ કરું છું અને જેડ બ્લુ જીસીસીઆઈમાં પાવર્ડ બાય આ જે યુથ ઇવેન્ટ થઈ રહી છે, ક્રિકેટની ઇવેન્ટ, એમાં Jet Blue is a power sponsor.
તમારો મોટિવ શું છે આ એઝ અ સ્પોન્સર આ ઇવેન્ટ પાછળનો?
ક્રિકેટ એ આપણા દેશમાં ન માત્ર એક રમત છે, પણ ક્રિકેટ એક ધર્મ છે અને ક્રિકેટ એ હંમેશા એક ભાવનાઓ સાથે જોડેલો રમત છે.
મારું નામ રોહિત રાજ કેસવાની છે અને અમે લોકો ટાઇટલ સ્પોન્સર છીએ. મારી ફર્મનું નામ એસઆર ગ્રુપ છે. સો અમે લોકો જીસીસીઆઈને ઘણું સપોર્ટ કરીએ છીએ અને યુથ વિંગ સ્પેશિયલી જે સુમોનાજી એઝ અ પ્રેસિડેન્ટ એક્ટ કરી રહ્યા છે ને જેવી રીતના ઓક્શન, ક્રિકેટનું ઓક્શન ઓર્ગેનાઇઝ કર્યું છે, it is totally well managed and smoothly planning કરેલું છે અને.